હાલી ગયો હાલી ગયો દારૂ નો હડો હાલી ગયો, કમાઈ જશે કમાઈ જશે જાડિયો પૈસા કમાઈ જશે.
તારા બાપ કમાઈ નહીં જાવી અને ભૂખ ભેગા થાઈશું. આટલો બધો દારૂ આમાં એક કોયલામાં ન ભરવાનો હોય, આના બે કરવાના હોય.
એના વધારે પૈસા લઈ લેવાય.
કોઈ બાપો વધારે નથી દેતું, એમ જ કહે કે એટલા ના એટલા જ આવે. અને હા ભાઈ, આ બધું તારું બાપ હવે અંદર મૂક્યા, હમણાં તને પોલીસ વાળો છોકરો જોવા આવે છે.
હા,
અને આમ જો આ પાડ દીજે, નક્કી કરી જ નાખવાનું છે.
એ હો.
મૂક્યા ક્યાંય અંદર. એકવાર તારા લગન એની હારે થઈ જાય પછી મારે ઉપાધિ નહીં. જમાઈ પોલીસ વાળા હોય તો પકડવા વાળું કોઈ ન હોય ને. વાહ ભાઈ વાહ, મેળ આવી જાય.
એ જાડુભાઈ ઘર કયું? હા,
એ હા, પોતે હું પોતે આવ્યો. રે ઓ, આટલું બધું મોડું કેમ થયું?
એ મોટરસાયકલ માં પંચર પડી ગયું ને આમ ક્યાંય ઠેઠ મૂકીને આવ્યો.
અરે તારી ભલી થાય તારી, લ્યો.
અરે આ તો પછી થોડી દેખાડો હલો, પછી મારે બીજું કામ ન હોય.
એ ફૂલડે પાણી ભરતી આવજે. આમ જો સોડી હારી છે, મારી એક ની એક બોન છે.
હમ હમ
તમ તારે આ પાડી દીજો, અમારે લગન કીધી જ નાખવા.
આ
જા સોડી અને જોઈ લીજે ફૂલડી, આ છોકરો પોલીસમાં પછી કેટલો પગાર આવે?
હે એ 1.5 લાખ રૂપિયા.
કેટલો પગાર આવે? 1.5 લાખ.
હા,
તો અમને રાખે
એમ નો રાખે તમારા બા, આમાં ઘણી મહેનત કરવી પડે.
તો? હા, અમે મહેનત તો અમે કરી લગાતાર.
હા હા
આમ જો તો હા રાત દી
હા, સોરી તો મને ગમે છે.
ગમે છે ને તો પાકું જ સમજો.
હા
આમ જો અમારી પાસે બીજું કઈ છે નહીં, આ ઓયડી એક છે બરોબર.
હા હા,
અને અમારા એમ કે ઠેકાણા ન હોય એટલે અમે અહીંયા મકાન ન બને.
સમજાય.
હા તો નક્કી પાકું ને?
પાકું પાકું.
હા તો જાન લઈને જાવજો ડાયરેક્ટ ડાયરેક્ટ.
ડાયરેક્ટ કાંઈ વાંધો નહીં. હાલ
હા તો રજા લ્યો, બીજું શું હોય. હાલો.
હાલો, હું નીકળ્યો.
હા પછી અમારે ધંધો હોય ને,
હા, તે હું ડ્યુટીમાં છું, સમજ્યા?
આ કોઈ દી બે રે ભૂખ ભેગા થાય, સમજ્યા?
સારું હાલ.
હા જાઓ. સમજો ફૂલડી, હા આપણે છે ને હવે વાંધો નહીં આવે. એકદાન તારા એને લગ્ન થઈ જાય ને પછી પૈસે પૈસે. આમ જો પોલીસ વાળો ઘરનો હોય તો પકડાવે કોણ? પછી આમ જો ઇંગ્લિશ ના ખટારા બને. જા દારૂ લઈ આય, હમણાં ગ્રાહક આવશે તારા બાપ. જા.
એ હો.
મેળ પડી ગયો, મેળ પડી ગયો. પૈસા પૈસા આવે.
મારો દીકરો દારૂ વગેરે હાલશે નહીં, ના જાડીઓ રે ગામમાં દારૂ દેવા આવશે નહીં. આદિન બોન ને છોકરો જોવા આવવાનો છે, તો મારે વાડીએ ઠેઠ હાલીને જવું જોઈશે. એની વાડી આગી છે. હવે હાલો જાવ, દારૂ વિના તો હાલશે નહીં. જાડિયાનું આવું ને આવું હોય. હાલો જાવ વાડીએ હવે.
એ ભઈલા, હજે કોઈ ગરાગ ન આવ્યું, બોલો.
હા એ ગરાક હું કામ ના આયા કહું?
ઓલો છોકરો હમણાં પોલીસ વાળો અહીંથી જોઈને ગયો, એ બજારે ગયો હોય કે ન ગયો હોય, તો બધા એને જોયો હોય કે ન જોયો હોય, એટલે બીક ના માર્યા નો આવે, મોડા મોડા આવશે.
હા હો, એટલે નહીં આવી કા?
હા, પણ આમ જો કાલ ગામમાં શેરીએ શેરીએ કહી દેવું છે કે હવે હેને કોઈ બીતા નહીં, દારૂ ખુલ્લેઆમ પીજો, એ અમારો બનેવી છે, એટલે બધે ખુલ્લેઆમ પીશે, સમજાણું?
હા, એવો પછી આપણે ક્યાં ઉપાધિ છે કા?
પછી ડબલ ગ્રાહક આવે ને, અને પછી તું ડાયરેક્ટ ઇંગ્લિશ ના શીશા જ બેસીશ.
હા હા હા, એમાં અડધો ભાગ હો મારો.
હા બાપા, હવે તું આ રહેતો ભાગ હોય ને તારે ન્યા રહેવાનું, તાર ઘરવાળા આય.
નક્કી તો થઈ ગયું, હવે ઉપાધિ નહીં. ઘણો હું આટા ફરતો ક્યાંય થાતું નતું, માંડ થયું. બોલો, કોનો ફોન આવ્યો? કમિશનર સાહેબ નો. એ બોલો કમિશનર સાહેબ. હે, દારૂ વેચે ફતેપુરમાં? એ સાહેબ, એ તમને નથી ખબર આ ગામ કેવું છે, ખબર છે? ભગવાનનું માણા બધા, કોઈનો વેચે વેચે છે. ના ના સાહેબ, હું ન માનતો, પણ તમે કયો છો ને એટલે ચેક કરું. આમ જોવો, હા હા, આમ જોવો, મેં સને નક્કી કર્યું ને આજ કરીને દાલ્યો આવું, અહીંયા પૂછ જોઉં. હા, એ સારું, હાલો લે જવા દે. હગું કર્યું છે ને ત્યાં પૂછતો આવું કોણ મારું દીકરું દારૂ વેચતું હોય છે. એટલે જવા દે પાછું.
એ જાડિયા, એ જાડિયા,
કયો છે લ્યા?
એટલે ટપુડો છો, દારૂ દે લાય.
આ ગામમાં પીડો લઈ લ્યા.
આ તે પૈસા નથી દેવાના હો, બાકી રાખવાના.
બાકી તમે ભૂખ ભેગા કરશો લગભગ આમના.
હા, જો આ મોટી પોટલી લીધી પછી ન ગયો તો
આ પી લે આઈને અહીંયા બહાર ન જવું.
કા બહાર જાવ ચાલુ
એટલે હવે કોઈના બાપની બીક નથી ભલામણા, મારો બનેવી ખુદ તારો બાપ પોલીસ વાળો છે.
એવું છે.
આ એને પી લે, બીકમાં જાતો નહીં બહાર છે, આ પી લે.
આ તો હારું હાલે, બે જાવ
એ ભઈલા, હું તને શું કહું છું કે તું છે ને નકરો હું આમ દારૂ દે, ગરાગ આવે ને દારૂ દીજે.
હા એ હા ભાઈ, તું વૈજા ઘરમાં, અને આમ જો હવે છે ને મારે હુવાનું જ છે, ગરાક આવશે ને હાથે દારૂ લઈ અને પીને આ પૈસા પડથરે મૂકીને વહી જશે. હો જા અંદર.
હારું હાલતી.
હવે ઘરનો પોલીસ વાળો ને બીવાનું જ ન હોય. હું હુઈ જાઉં છું ડોહા. આમ જો ગરાક આવે ને તો એમ કીજે આમાં ઠેલી લઈને પૈસા મૂકી દે હો.
કાંઈ વાંધો.
એ એ દેકારો ન કરો ભાઈ, જી હોય હુવાઈ ગયો. આમાં પોટલી લઈ અને આમ જો પીને આઈને એને મૂકીને પૈસા વૈયા જાવ.
અરે હારા, હે એ તારી માને તું જ હે.
એ આવો આવો બંને લ્યો ઠપકારો. હવે તો તમે ઘરના જ છો, પીવો.
વાહ ભાઈ વાહ, હું ગામમાં દારૂડિયા ગોતું અને તું જ દારૂ વેચે એમ ને?
એ હા બ્રો, અહીંયા હાલો.
હા,
આપણે હવે ઘર ઘરના બાજવાનું ન હોય, અંદરો અંદર હેપીને ધંધો કરવાનો હોય ને, આમ તો બંગલા બનાવી દઈશું.
હે બંગલા બનાવ.
હા
ઊભો થા, ઊભો થા આમ.
પણ તું મારો બનેવી છો, હવે તારે મને મારવા ન હોય.
બની દીકરો ક્યાં હતો હે? હવે છીનો બની દારૂ વેચેસ તું અને હું ગામમાં ગોતું બીજામાં અને તું જ નીકળ્યો હે?
શેઠિયા.
એ, આમ આવે.
ના ના, ભાગતો નથી, ના ભાગતો નથી.
આમ આ બધાય, આ બધાય.
ઓય બાપા રે.
તું સમજાય ને કઈ.
એ પણ હવે છે ને આપણા બેયના લગ્ન થવાના છે, એટલીમાં કાંઈ ન કહેવાનું હોય, ભલે ને વ્યસ્ત હોય દારૂ.
લગન કરવા હે? જેલમાં કરાવું લગન. આવ્યું આમ તું.
વાય બાપા, વાય મારી.
આ દારૂ લે બધો, હાલ જેલમાં, જેલમાં. એટલે અમારે તો થા જેલમાં.
એ સાહેબ, મારે આવવાનું હે?
આ લઈ લે, આખું બકડિયું લઈ લે. હાલ.
સાહેબ, એ લગન ન કરો હોય તો કાંઈ નહીં, પૈસેથી પતાઈ દે મામલો, પણ હવે પતાઈ દ્યો.
ઈશ્વર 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 ઈશ્વર.
વાય વાય બાપા.
હાલ જેલમાં હાલ તો થા. હાલે તું હોતી, તું હોતી એક જ ન મૂકવાના. હાલે હાલ, હાલ આમ જેલમાં.
ઓય બાપા રે.